શુક્રવારે ગાંધીધામના ભારતનગરના 9AG સહિતના વિસ્તારોમાં પીવાના પાણીની સપ્લાય ચાલુ હતી. એ દરમિયાન ખાનગી ટેલીફોન કંપનીએ જમીનમાં બોર કરતી વખતે રામબાગ ટાંકાથી ભારતનગર આવતી મુખ્ય પાણીની લાઈન તોડી નાખતા લાખો લીટર પાણી રોડ ઉપર વેડફાયું હતું. ભારતનગરમાં રીતસર ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. તત્કાલીન સમયે સપ્લાય બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં લાખો લીટર પાણીનો વેડફાટ થઈ ચૂક્યો હતો. મહાનગરપાલિકાના પાણી વિભાગ દ્વારા તત્કાલીન ખાનગી ટેલિફોન કંપનીને લઈને મરમ્મત કરવાની સૂચના આપી હતી અને શનિવારે સાંજના અરસામાં કંપનીએ લાઇનની મરમ્મત પણ કરી હતી તેવું પાણી વિભાગના જવાબદારોએ જણાવ્યું હતું. અને હવે કંપનીને નોટિસ આપવામાં આવશે અને લગભગ તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરાય તેવી પણ સંભાવના છે. લાઇનની મરામત સમયે જેસીબી સહિતની મશીનરી મહાનગરપાલિકાની જોવા મળી હતી.